અમુક લોકોના શરીરની તાસીર એવી થઈ ગઈ હોય છે કે કાંઈ પણ ખાય તો વાયુદોષ થઈ જાય, કાંઈ પણ ખાય તો કફદોષ થઈ જાય અને અમુક લોકોને કફદોષ અને વાયુદોષ બંનેની સમસ્યા હોય છે. તો આ કફદોષ અને વાયુદોષ બંને દોષોને એકસાથે કેમ શાંત કરવા, શું સેવન કરવું કે જેનાથી આપણા શરીરમાં કફદોષ અને વાયુદોષ બંને શાંત થઈ જાય, એના વિશે આજે સરસ મજાની વાત કરવાની છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. આપણા શરીરમાં જ્યારે કફ દોષ વધે અને વાયુ દોષ વધે ત્યારે આપણને ક્યાંય મજા આવતી નથી. આપણો આખો દિવસ બેચેની, અરુચિ, મંદાગ્નિ, મન આકળ વિકળ, ઉદાસી, સતત આપણા શરીરમાં ઊંઘ આવવી, શરીરમાં દુખાવા થવા, વાયુજન્ય દુખાવા થવા, તમને પેટ ભારે ભારે લાગવું, પેટમાં ક્યારેક દુખાવો થાય, ક્યારેક માથું દુખે, ક્યારેક સાયટિકાની પણ તકલીફ થાય, વધારે પડતા વાયુ દોષને એ બધું સતત રહે તો કંપવાતની પણ સમસ્યા થાય. આવી અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યારે આપણા શરીરમાં વાયુ દોષ અને કફ દોષ વધે ત્યારે એ આપણું શરીર સંકેતો આપે છે. એ સંકેતોને ન ઓળખીએ ને ત્યારે આપણે એ મોટા રોગોની લપેટમાં આપણે આવી જતા હોઈએ છીએ. પરંતુ એક એવી વસ્તુ છે જેનું નામ છે લસણ. લસણનું સેવન કરવાથી વાયુ દોષ અને કફ દોષ બંને દોષ એકસાથે શાંત થઈ જાય છે. તમે એનું અનેક રીતે સેવન કરી શકો. તો કે કઈ કઈ રીતે તમે લસણનું સેવન કરી શકો? તો કે દાળમાં નાખી શકો, શાકમાં પણ નાખી શકો, તમે કઢીમાં પણ નાખી શકો, તમે લસણના થેપલા પણ ખાઈ શકો, તમે લસણમાંથી બનેલી વાનગીઓ પણ ખાઈ શકો, લસણની ચટણી પણ ખાઈ શકો. કોઈને કોઈ રીતે તમે લસણનું સેવન કરી શકો છો. તમારે એક કોઈ રીતે લસણનું સેવન નથી કરવું તો લસણની કળીને ઘીમાં સાતળીને પણ બપોરે ભોજન કરતી વખતે તમે ખાઈ શકો છો. આ લસણ સ્વભાવે ઉષ્ણ હોવાથી તે વાયુનાશક ગુણધર્મ પણ ધરાવે છે અને કફનાશક ગુણધર્મ પણ ધરાવે છે. એને કારણે તમારો વાયુદોષ અને કફદોષ બંને શાંત થઈ જાય છે. આ લસણનું સેવન કરવાથી તમને સાયટિકાના દુખાવામાંથી પણ મુક્તિ મળે છે, તમને વાના દુખાવામાંથી પણ રાહત મળે છે, તમને શરીરમાં ક્યાંય વાયુજન્ય દુખાવા થતા હોય એમાંથી પણ મુક્તિ મળે છે. આ લસણ છે તે કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલને પણ કાબૂમાં કરે છે. આ લસણનું સેવન કરવાથી તમારા શરીરમાં જમા થયેલો કફ બરફની જેમ ઓગળવા પણ માંડે છે અને નવો કફ જમા પણ નથી થવા દેતું, કારણ કે લસણ છે તે અમૃત સમાન છે. એ લસણના ફાયદાઓની વાત જ ક્યાંક અલગ છે. લસણના જેટલા ફાયદા આપું એટલા ઓછા છે, પરંતુ અહીં આપણે વિડીયોના માધ્યમથી એ લોકોને જણાવવા માગું છું કે વાયુ દોષ અને કફ દોષ બંને દોષને જ્યારે શાંત કરવા હોય ત્યારે લસણની કળીનું સેવન કોઈને કોઈ રીતે કરવું જોઈએ. લસણનું સેવન કેવા લોકોએ નથી કરવાનું કે જે લોકોને પિત્ત પ્રકૃતિ છે એવા લોકોએ લસણનું સેવન ન કરવું જોઈએ. અન્યથા મોટાભાગના લોકો લસણનું સેવન કરી શકે છે.
દૂધનું તમે સેવન કરતા હોય તો એની સાથે લસણનું સેવન નથી કરવાનું, ફ્રૂટ સલાડ સાથે લસણનું સેવન નથી કરવાનું. આ એટલું ધ્યાન રાખવાનું. અન્યથા તમે લસણનું સેવન કરી શકો છો. આ લસણ શિયાળામાં ખાસ સેવન કરાય, કારણ કે ઠંડીથી રક્ષણ પણ આપે છે તમને. બાજરીના રોટલાના ઢેબરા પણ બને, એ લસણમાં નાખેલા ઢેબરા ખાવાથી પણ તમારા શરીરને ખૂબ મજા આવશે, સ્વાદમાં પણ સર્વશ્રેષ્ઠ અને આપણી શરીરની નિરોગીતા માટે પણ સર્વશ્રેષ્ઠ છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.